ઉનાળાની શરૂઆતથી જ Gujarat માં ગરમીનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે. તેવામાં હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર હીટવેવની આગાહી કરવામાં આવી છે. હીટવેવને આપણે સરળ ભાષામાં લૂ કહીએ છીએ, જે એક અત્યંત ગરમ આબોહવાની સ્થિતિ છે. તે સામાન્ય રીતે બે અથવા તેથી વધુ દિવસો સુધી રહે છે. ત્યારે ઉનાળામાં વધતી જતી ગરમીના કારણે વિદ્યાર્થીઓના હિતમાં રાજ્યના શિક્ષણ વિભાગે શાળાઓ માટે વિશેષ માર્ગદર્શિકા જાહેર કરી છે. ભરૂચ સહિત સમગ્ર Gujarat માં ગરમીનો પારો સતત ઉપર જતા લૂ લાગવાના બનાવો વધી રહ્યા છે. તેવા સમયે શાળાના વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા આશય સાથે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓને કેટલાક જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. જે અંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલે માહિતી આપતા જણાવ્યું હતું કે શાળાનો સમય વહેલી સવારે સાતથી સવારના અગિયાર કલાક સુધી રાખવો, તેમજ ખુલ્લા મેદાન અથવા મકાનની છત વગર અભ્યાસ કે કોઈ અન્ય કાર્યક્રમ નહીં કરવા સહિતના વિવિધ સૂચનો આપી તેના પાલન માટેની તાકીદ જિલ્લાની તમામ શાળાના સંચાલકોને કરવામાં આવી છે.
હીટવેવ બે હજાર ચોવીસની પૂર્વ તૈયારી કરવા અંગે રાહત કમિશનર અને સચિવની કચેરી મહેસૂલ વિભાગ તરફથી આઠ ચાર ચોવીસના રોજ કેટલીક માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવી છે. આ માર્ગદર્શક સૂચનાઓ અન્વયે અમે શાળાઓને પણ જાણ કરી છે. શાળાઓને અમે ખાસ સૂચના આપી છે કે બાળકોને હીટવેવ શું છે અને સ્ટ્રોક લાગે ગરમીનો ત્યારે શું પગલાં લેવા જોઈએ એના અંગેની માહિતી આપવા માટે અને સમજણ આપવા માટે સૂચના આપી છે. બીજી સૂચના અમે આપી છે એ લોકોને કે બાળકો શાળા બાળકોને કોઈ પણ ઓપન એર વર્ગો આ સમય દરમિયાન હાથ ધરવા નહીં. અને ત્રીજી સૂચના એ આપી છે કે શાળાનો સમય જે છે એ સવારના સો છથી અગિયાર દરમિયાનનો નિયંત્રિત કરવો, એટલે કે બાળકોને ભણવા માટે સાતથી અગિયાર દરમિયાન જ બોલાવવા, એ એ પછીના બપોરના સમયગાળામાં કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરવું નહીં. આ અંગેની સૂચનાઓ અમે પરિપત્ર દ્વારા તમામ શાળાઓને જાણ કરેલી છે.